Narmada જિલ્લા ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું. કોંગ્રેસના પાંચ હજારથી વધુ લોકો ભાજપમાં સી આર પાટીલના હસ્તે જોડાયા હતા. Gujarat કોંગ્રેસ માઇનોરિટી સેલના કાર્યકારી પ્રમુખ પણ ભાજપમાં જોડાતા Narmada જિલ્લા કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. જોઈએ તેની પર વિશેષ અહેવાલ.
કરોડના ખર્ચે નવું કમલમ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સી આર પાટીલે જણાવ્યું કે જ્યાં ભાજપ કાર્યાલય બન્યું છે ત્યાં ગરીબના ઝૂંપડા હતા, તેમને અલગ વ્યવસ્થા કરી આપી છે. ભાજપ કોઈનો અધિકાર છીનવતું નથી, પરંતુ તેમનો અધિકાર આપે છે. ભાજપના છોટાઉદેપુરના ઉમેદવાર જસુ રાઠવાએ જણાવ્યું કે મારો મત વિસ્તાર હવે કોંગ્રેસ મુક્ત થઈ રહ્યો છે. આજે પાંચ હજારથી વધુ કોંગ્રેસના લોકો ભાજપમાં જોડાયા છે.
આ દેશની અંદર માન્ય નરેન્દ્રભાઈ છેલ્લા દસ વર્ષથી જે વિકાસની ગાથા ચલાવી રહ્યા છે અને વિકાસની જે ગતિ છે એ ગતિમાં સાથ સહકાર આપવા માટે મને પસંદ કર્યો છે, ત્યારે છેવાડાના માનવી સુધી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની યોજનાઓનો લાભ પહોંચાડવાના અમારા પ્રયત્નો રહેશે. એ વાત બિલકુલ સાચી છે કે મને તો ત્યારે ખબર પડી કે ટીવીમાં નામ જાહેર આવ્યું ત્યારે કે જસુ રાઠવાને છોટાઉદેપુરના ઉમેદવાર તરીકે પસંદ કર્યા. આમ તો તમારે કોઈ શક કરવા જેવી બાબત જ નથી. આ Gujarat ની અંદર તમામે તમામ છવ્વીસ લોકસભા પાંચ લાખ કરતાં વધારે મતોથી લીડથી જીતવાની છે અને એમાંય ખાસ કરીને પેજ સમિતિના સભ્યો, પેજ સમિતિના પ્રમુખ, બૂથ સમિતિના પ્રમુખ અને અમારી ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ભૂમિની ટીમ આ કામ કરીને આ તમામ લોકસભા ઉપર જીતાડવાના પ્રયત્નો કરશે.
દરેકે દરેક સીટ પાંચ લાખથી વધુ મતે જીતવાની છે. પણ મિત્રો, મારી તમારી ભરૂચ અને તમારા છોટા ઉદેપુર સીટ ઉપર વિશેષ અપેક્ષા છે. અહીંયા કેટલાક લોકો બહુ કૂદકા મારે છે, મારે છે કે નહીં? એને જરા શાંત પાડવાના છે. એટલા માટે ભરૂચની સીટ અને છોટા ઉદેપુરની સીટ પર પાંચ લાખને બદલે છ લાખનો ટાર્ગેટ રાખવાનો છે.
કમલમ કાર્યાલયના ઉદ્ઘાટન દરમિયાન જાહેર સભાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે સ્ટેજ પર પોતાના માટે અલગ ખુરશી જોઈ સી આર પાટીલ ભડક્યા હતા. તેમણે પોતાના માટે સોફાની અલગ મૂકેલી ખુરશીને તાત્કાલિક હટાવડાવી અને અન્ય આગેવાનો માટે મૂકેલા સોફામાં સાથે બેઠા હતા. છોટાઉદેપુર અને ભરૂચ લોકસભાના બંને ઉમેદવારોની પ્રશંસા કરતા સી આર પાટીલે કહ્યું કે છોટાઉદેપુરના ઉમેદવાર જસુ રાઠવા સીધો અને સરળ માણસ છે.
જ્યારે મનસુખ વસાવા કોઈ પણ મોટો અધિકારી હોય, કોઈ પણ ચમરબંધી હોય, તેની સાથે અથડાવવામાં કોઈ દિવસ ચિંતા કરતા નથી. મનસુખ વસાવા પોતાની રાજકીય કારકિર્દીની ચિંતા કરતા નથી. લોકોના પ્રશ્નો માટે મનસુખ વસાવાએ મંત્રી પદ પણ છોડી દીધું હતું. આજે Gujarat કોંગ્રેસના માઇનોરિટી સેલના કાર્યકારી પ્રમુખ ઇમ્તિયાઝ કાદરી પણ ભાજપમાં જોડાયા હતા. તેમણે જણાવ્યું કે કોંગ્રેસનું Gujarat લેવલે કોઈ સંગઠન જ મજબૂત નથી. Gujarat ના કોંગ્રેસના બૂથ લેવલ સુધી કોઈ કામો થયા નથી.
આપણને બબ્બે ઉમેદવાર મળ્યા. જસુભાઈ છોટા ઉદેપુરમાં ભલો સીધો માણસ, આપણો માણસ, આપણી વચ્ચેનો માણસ, એને જીતાડવાની જવાબદારી તમારા બધાની છે. અને આપણને એક છ છ ટર્મ જીતીને તમારું પ્રતિનિધિત્વ કરીને સતત લડતા રહેનાર મનસુખભાઈ માટે બધા કહે કે બહુ ગરમ છે, બહુ ગુસ્સો કરે છે, પણ હું એને અભિનંદન આપું છું કે લડે છે કોના માટે? ગરીબ લોકો માટે, કાર્યકર્તા માટે. કોઈ પણ અધિકારી ગમે તેવો મોટો હોય, કોઈ પણ ચમરબંધ હોય, તેની સાથે અથડાવામાં મનસુખભાઈ ક્યારેય ચિંતા કરતા નથી. પોતાના ભવિષ્યની કારકિર્દીની ચિંતા કરતા નથી. મારા કાર્યકર્તાને અન્યાય નહીં થવું જોઈએ, મારા વિસ્તારના લોકોને અન્યાય નહીં થવું જોઈએ, એવા એકમાત્ર ઉદ્દેશ સાથે એ તાકાતથી કામ કરે છે. એવા મનસુખભાઈને જીતાડવાનો જસ તમને મળવાનો છે. અને મને વિશ્વાસ છે કે આવો એક કાર્યકર્તા, લડાયક કાર્યકર્તા, કાર્યકર્તાના હિત માટે મિનિસ્ટરને પણ છોડી દેનાર આવા કાર્યકર્તા આપણી વચ્ચે છે. એને જીતાડવાની જવાબદારી તમારા બધાની છે.
આજે હું વિધિવત રીતે ભાજપની અંદર જોઈન્ટ જોડાયો છું શ્રી પાટીલ સાહેબના હસ્તે. એનું મુખ્ય કારણ છે કે જે દેશની અંદર અને Gujarat ની અંદર જે વિકાસની અને દરેક સમાજને લઈને જે ભાજપ ચાલી રહી છે, એનાથી પ્રેરાઈને હું એક તો ભાજપમાં જોઈન્ટ થયો છું, સાથે કોંગ્રેસની અંદર રચનાત્મક અને સંગઠન શક્તિનો અભાવ હોવાના લીધે અને કાર્યકર્તાઓનું મતલબ એ થવાના લીધે આજે મેં કોંગ્રેસને ત્યાગ કરી અને ભાજપની અંદર વિધિવત જોઈન્ટ થયો. હા, નગરપાલિકા ખલાસ નહીં, નગરપાલિકાના વિકાસના કામો મારી દીકરી વિરોધ પક્ષની નેતા હતી તે વખતે બી થતા હતા. મારી દીકરી જ્યારે છેલ્લા અઢી વર્ષના ટર્મથી છે તો જે કામ નહોતા થયા ભાજપની સત્તા હતી તે વખતે, તો ભાઈ રોડ, રસ્તા, પાણીના મુખ્ય પ્રશ્નો સોલ્વ થયા. એનાથી પ્રેરાઈને મારી દીકરી બી આવી કે ના ભાઈ, ભાજપ એક એડમિનિસ્ટ્રેટિવ અને શિસ્તબદ્ધ રીતે પાર્ટી છે અને એની સાથે રહી અને દેશ અને લોકોનો વિકાસ થાય એમાં સહભાગી બનીએ.
અંતે સી આર પાટીલે જણાવ્યું કે અહીં કેટલાક લોકો બહુ કૂદકા મારે છે, તેમને આપણે શાંત કરવાના છે. આ છોટાઉદેપુર અને ભરૂચ આ બંને લોકસભાની બેઠક છ લાખ મતોથી જીતવા માટે કાર્યકર્તાઓને ટાર્ગેટ આપ્યો છે. Bureau report, Nirman news, Narmada.